શું થયું કે બહુ ટાઈમે એ આજે ગુસ્સામાં લાગો છો તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને ના મને ખબર નહીં પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા બરાબર બરાબર કેમ હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે પેલી રિયા ભાભીનો મીત 25 વર્ષનો ખરો ને એટલે તમે એને રમાડો છો ચોકલેટો લઈ આપો છો અચ્છા હવે ખબર પડી તને શું કુચ્યું છે પણ નાનો છોકરો માર જોડે આવત ના થોડી પડાય નાનો છોકરો ભગવાનનું રૂપ કહેવાય

ના પણ સ્કૂલ માં હતી તાર તો એવી નથી શાંત હતી શું બોલ્યા તમે જીયા માન આજે તો કઈક વધારે પડતું બોલાઈ ગયું લાલ થઈ જવાની